નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝની વિશેષ પ્રસ્તુતિમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. દર્શક મિત્રો, સંગઠન જેની સૌથી મોટી તાકાત છે એવી વિશ્વની સૌથી મોટી રાજનીતિક પાર્ટીનું આજે તળિયાથી લઈને નળિયા સુધીનું શાસન છે, ત્યારે કેન્દ્રની નરેન્દ્ર મોદીની સરકારે વર્ષ 2047માં ભારતને વિકસિત ભારત બનાવવાની જે સંકલ્પના વ્યક્ત કરી છે એને ચરિતાર્થ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના એ કર્મઠ અને દેવદુર્લભ કાર્યકરો એડી ચોટીનું જોર લગાવશે એમાં કોઈ બેમત નહીં હોય. પરંતુ ગુજરાતમાં છેલ્લા 3 દાયકાથી એક ચક્રીય શાસન ભોગવનાર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે હવે જગદીશ વિશ્વકર્માએ કમાન સંભાળી છે, ત્યારે એમણે પણ પોતાની નવનિયુક્ત ટીમની જાહેરાત પણ કરી દીધી છે. સૌથી મહત્વની વાત એ છે કે થોડાક જ સમયમાં જ્યારે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માથા ઉપર આવવાની છે ત્યારે આ તમામ ટીમનું પ્રદર્શન પણ ખૂબ મહત્વનું પુરવાર થનાર છે. અને આ તમામ મોરચાઓના જે અધ્યક્ષ છે એમાં સૌથી મહત્વનો જે મોરચો છે એ છે અનુસૂચિત જાતિ મોરચો. કારણ કે દર્શક મિત્રો, આપ જાણો છો કે દલિતોના નામ ઉપર જે રાજનીતિ રમાઈ છે અને દલિતોના નામ ઉપર જ્યારે જ્યારે પણ સરકારને ઘેરવાનો પ્રયાસ થાય છે ત્યારે નિશ્ચિતપણે એ જે વોટનું પોલરાઇઝેશન છે એને કઈ રીતે ભારતીય જનતા પાર્ટી ખાડી શકશે, તો એ માટેની વાત કરવા માટે સંભવતઃ આજે એસસી મોરચાના અધ્યક્ષ તરીકેની જવાબદારીનું નિર્વહન કર્યા બાદ સંભવતઃ સૌ પ્રથમવાર મીડિયા સાથે રૂબરૂ થઈ રહ્યા છે ડોક્ટર કિરીટ સોલંકી. ડોક્ટર કિરીટ સોલંકી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you, thank you.
Doctor Solanki, આપ સાંસદ તરીકેની પણ ભૂમિકામાં રહ્યા, હવે આપની સંપૂર્ણ જવાબદારી સંગઠનની છે. આપ શું માનો છો કે આગામી દિવસોમાં જે રીતે વિપક્ષ સમજાવી રહ્યો છે કે બહુ કઠિન હે ડગર પનઘટ કી, ડોક્ટર સોલંકી, આપની પ્રતિક્રિયા?
હું સમજુ છું કે હું છેલ્લા 15 વર્ષથી વિશ્વની મોટામાં મોટી પંચાયત એટલે કે લોકસભામાં સાંસદ તરીકે રહ્યો. મને લાગે છે કે આના માટે મને સૌથી કોઈના મોટા આશીર્વાદ મળ્યા હોય તો દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના મને આશીર્વાદ મળ્યા છે. અને જે મને 15 વર્ષની કારકિર્દી જે મને થઈ એમાં 10 વર્ષ છેલ્લા નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન તરીકે રહ્યા ત્યારે એમની એક સૈનિક તરીકે એમની સાથે કામ કરવાનો મને અનુભવ મળ્યો છે. મને Parliamentary Committee on Welfare of SC ST, જે ખૂબ જ મહત્વની કમિટી છે, સતત 8 ટર્મ સુધી એટલે કે 8 વર્ષ સુધી મને એના ચેરમેનનું દાયિત્વ મળ્યું. આ એક રેકોર્ડ ટાઈમનું હતું, કારણ કે અત્યાર સુધી 67થી માંડીને અત્યાર સુધી ઘણા ચેરમેન આવ્યા, પણ આટલું લાંબુ દાયિત્વ કોઈને નથી મળ્યું અને એ મને મળ્યું છે. અને એમાં જે મારું જે વિનમ્રતાથી કહું છું કે જે મેં કાર્યો કર્યા છે એ મારી એક મોટી મૂડી છે. એના પછી 17મી લોકસભામાં મને પેનલ સ્પીકર તરીકે મને જવાબદારી મળી અને પેનલ સ્પીકર સદનનું સંચાલન કરવાનો જે અનુભવ મળ્યો છે, હું મારી જાતને ધન્ય ગણું છું અને આ ખૂબ જ મોટો અનુભવ છે. જ્યારે અત્યારે મને ભારતીય જનતા પાર્ટીની પ્રદેશની અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ તરીકેનું દાયિત્વ મળ્યું છે. હું આપણા કેન્દ્રીય નેતૃત્વ, ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા પ્રદેશના નેતૃત્વનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપે સાચું કહ્યું કે જે ચૂંટણીમાં છે એ જે દલિત રાજકારણ છે, મને લાગે છે કે દલિતોના વોટ મોરચાની જે મહત્વની જવાબદારી છે એ રીઢ કી હડ્ડીના જેવી જવાબદારી છે.
બિલકુલ
મોરચાનો કાર્યકર ખૂબ જ કર્મઠ કાર્યકર છે અને મારા પુરોગામી જ્યારે મારા પુરોગામી અનેક મોરચાના અધ્યક્ષ થયા, એમણે પણ જે કામ કર્યું છે ત્યારે મને જ્યારે જવાબદારી મળી છે ત્યારે હું સૌને સાથે રાખીને, સૌ કાર્યકરોને સાથે રાખીને, નાનામાં નાના કાર્યકરોને સાથે રાખીને મોરચાને એને ઉપરની ગતિ ઉપર હું લઈ જવાનો પ્રયત્ન કરીશ. ને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જ્યારે આ ચૂંટણીના વર્ષ છે, ચાહે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય કે એના પછી 2027માં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, આ બંને ચૂંટણીઓ હું ગણું છું અને એમાં મોરચાનું જે દાયિત્વ છે એ ખૂબ જ શ્રેષ્ઠ રહે સૌના સાથ થકી, એ રીતે હું આગળ વધવા માંગુ છું.
બિલકુલ. પરંતુ ડોક્ટર સોલંકી, આપને એમ લાગે છે કે પ્રધાનમંત્રી વારંવાર એવું કહે છે કે જ્યાં સુધી છેવાડાના માનવી સુધી કલ્યાણલક્ષી યોજનાઓ પહોંચતી નથી તો એને સંતુલિત વિકાસ કહેવાતો નથી, અને ખાસ કરીને જે દલિતોની જે પરિસ્થિતિ છે તો એમને એમાંથી બહાર લાવવા માટે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર એ માત્ર ચૂંટણીને ફોકસ નથી કરતો, પરંતુ એની લાઈફસ્ટાઈલ કઈ રીતે સુધરે એ દિશામાં પણ પ્રયત્ન કરે છે. તો આપને એમ લાગે છે કે આગામી દિવસોમાં મોરચાના અધ્યક્ષ તરીકેની જે જવાબદારી છે એ ખૂબ મહત્વની પુરવાર થનારી છે? ડોક્ટર સોલંકી.
મને લાગે છે કે સરકારની અનેકવિધ યોજના છે અને જ્યારથી મોદી સરકાર આવી છે ત્યારથી છેવાડાના માણસને ધ્યાનમાં રાખીને, સેન્ટરમાં રાખીને બધા નિર્ણય થઈ કરેલા છે. હું અત્યારે ગણાવવા બેસું તો ખૂબ જ લાંબી ચર્ચા થાય, પણ ખૂબ જ છેવાડાના માણસનું કેવી રીતે વિકાસ થાય એ નરેન્દ્રભાઈ મોદી સરકાર સાહેબની સરકારનો ધ્યેય છે. અને એમાં પણ ખાસ કરીને અનુસૂચિત જાતિના લોકોના એ લાભ જે મળેલા છે એ લાભ એમના સુધી એમના જે લાભ પહોંચાડવાનું મારા માટે પ્રથમ કર્તવ્ય રહેશે. અને અમારી સમગ્ર ટીમ, મોરચાના કાર્યકરો ઉપર મને પૂરો વિશ્વાસ છે કે એમની ટીમ સાથે અમે લોકો મેદાનમાં જઈશું અને છેવાડાના વ્યક્તિને જે લાભથી વંચિત રહે છે એ દરેક વ્યક્તિને આ સુધી લાભ પહોંચાડવાનું એ મોરચાનું એક કર્તવ્ય રહેશે.
પરંતુ ડોક્ટર સોલંકી, તો પછી એવું કેમ થાય છે કે આપ મને જણાવો છો કે ભાઈ ગુજરાતની અંદર દલિતોની સ્થિતિ ખૂબ બહેતર છે, પરંતુ જે રીતે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સતત આ મોરચે સરકારને ઘેરતા રહે છે અને જણાવે છે કે ગુજરાતમાં દલિતોની હાલત ખૂબ ચિંતાજનક છે, તો એને તમે કઈ રીતે કાઉન્ટર કરશો આગામી દિવસોમાં?
મને લાગે છે કે જ્યારે રાજનીતિ થાય છે ત્યારે રાજનીતિમાં એક ગરિમામય રીતે રાજનીતિ કરવી જોઈએ અને રચનાત્મક તરીકે રાજનીતિ કરવી જોઈએ. હું કોઈનું નામ લેવા માંગતો નથી, પરંતુ સ્પષ્ટ કહેવા માંગુ છું કે તમે વિરોધ પક્ષમાં છો તો ફક્ત વિરોધના ખાતર કામ ના કરવું જોઈએ. જે સરકારે કામ કર્યા છે, જે લોકો સુધી લાભ પહોંચ્યા છે, એનું પણ તમારે એક મૂલ્યાંકન કરવું જોઈએ. એટલે આ પ્રકારની રાજનીતિ છે, ખાસ કરીને જે દલિતોને જે બહેકાવાની રાજનીતિ છે, કોઈક જગ્યાએ એટ્રોસિટી થતા હોય છે ત્યારે કદાચ તમે પહોંચી જાઓ અને એની ડેડ બોડીને રઝળાવો, એની અંતિમ ક્રિયા ના થવા દો, 2-3 દિવસ સુધી એને માગો કે એને જમીન આપો, એને નોકરી આપો, અને પછી તમે દેખાવ જ નહીં. ડોક્ટર કિરીટ સોલંકી અને મારા મિત્રો, હું આ નામ પણ આપું છું કે રાજુભાઈ પરમાર પૂર્વ એમપી, અમે લોકો જ્યારે બે જ્યાં જ્યાં એટ્રોસિટી થાય છે ત્યાં દલિતોની વચ્ચે પહોંચી ગયા છીએ. પ્રશાસન, જિલ્લા પ્રશાસનને બોલાવીએ છીએ, કલેક્ટર શ્રી, એસપી અને એમની સાથે સંકલન કરીને એમને જે લાભ મળવા પાત્ર છે, ચાહે એમને નોકરી મળવા પાત્ર હોય, ચાહે એમને જમીન મળવા પાત્ર હોય કે બીજા કોઈ લાભ હોય, એ લાભ અપાઈએ છીએ. અને એ મારો જ્યાં સુધી અનુભવ છે તો દલિત સમાજ આ સારી રીતે સમજે કે કોણ રાજનીતિ કરે છે અને કોણ રચનાત્મક કામ કરે છે.
એટલે ડોક્ટર સોલંકી, આપનું એમ કહેવું છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે તો વર્ષ 2017થી આપ સાક્ષી છો કે જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે દલિતોના જે અત્યાચાર થાય છે એવા પ્રકારના સમાચારો આવતા રહેતા હોય છે, તો આપ એમ માનો છો કે આ માત્ર ને માત્ર એક ઇલેક્શન ઓરિએન્ટેડ અને નેરેટિવ ચાલે છે, આપને એવું લાગે છે?
હું એવું કહેવા નથી માંગતો, હું સ્પષ્ટ રીતે સ્વીકારું છું કે દલિતો ઉપર અમુક જગ્યાએ અત્યાચાર થાય છે અને એ ફક્ત ગુજરાત પૂરતું નથી, એ સમગ્ર દેશમાં એ વ્યાપ્ત છે અને એના માટેનો એક માઇન્ડસેટ પણ છે. પરંતુ આ અત્યાચાર ન થાય, આ અત્યાચારમાં દલિતોને એનો લાભ મળે, દલિતોની સાથે ઉભા રહે અને દલિતોની સાચી વાત રજૂ કરીને દલિતોને ન્યાય મળવા પાત્ર જે કામ કરે છે ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે. અને એક સામાન્ય કાર્યકરના નાતે દલિતો સાથે જઈને દલિતોના જે હક છે, દલિતોનો જે ન્યાય છે, એ ન્યાય અપાવવાનું કામ કર્યું. ખાલી દલિતોને બહેકાવવાનું કામ અમે નથી કરતા.
પરંતુ ડોક્ટર સોલંકી, આપ એમ માનો છો કે જ્યારે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં ગુજરાતને એક મોડલ સ્ટેટ તરીકે પીચ કરે છે, તો આ ગુજરાતની અંદર બહુ જ ક્ષુલ્લક વાતો એવી છે કે જેમાં દલિત યુવાને મૂછ રાખી તો એ ન રાખી શકે, લગ્ન વખતે વરઘોડા એ ઘોડા પર ન ચડી શકે, આ ક્ષુલ્લક બાબતોથી દલિત સમાજ તો પીડિત થાય જ છે, પરંતુ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની આ સરકારની સાખ પણ જોખમમાં આવી જાય છે. ડોક્ટર સોલંકી, એવું નથી લાગતું આપને?
મને લાગે છે કે આ પ્રકારના જે ગુનાઓ થાય છે દલિતો ઉપર, એ ખૂબ જ કમનસીબ ગુના છે. અને એમાં સૌએ સાથે મળીને સામાજિક ભાગીદારી રહીને ફક્ત દલિત કાર્યકરો કરશે તો નથી થવાનું, સમાજના દરેક વર્ગના લોકોએ એમાં જોડાવવું પડશે, સામાજિક રચનાત્મક ભાગીદારી કરવી પડશે ને આ પ્રકારના બનાવો ન બને એ બનાવો જોવાનું આપણું સૌનું કામ છે, સમગ્ર સમાજનું કામ છે.
ડોક્ટર સોલંકી, આપ અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ તરીકેની જવાબદારીનું નિર્વહન કરી રહ્યા છો ત્યારે આગામી દિવસોમાં ગ્રાઉન્ડ ઝીરો ઉપર પણ આપની મહેનત દેખાવાની છે. પરંતુ એક સૌથી ગંભીર મુદ્દો એવો પણ છે કે અનુસૂચિત જાતિમાં જે રીતે પ્રધાનમંત્રી સબકા સાથ સબકા વિકાસની વાતો કરે છે, પરંતુ આ દલિત સમાજ જ અંદર અંદર પેટા જ્ઞાતિમાં ખૂબ વિખરાયેલો છે, તો આને એક મંચ ઉપર લાવવા માટેના પણ પ્રયાસો થશે કે કેમ આગામી દિવસોમાં?
મને લાગે છે કે દલિત સમાજ અનેક પેટા જ્ઞાતિઓમાં વિખરાયેલો છે અને દલિત સમાજમાં જે છે ને ઇન્ટરનલ જે પ્રમાણે લોકોને જે ફાઇટિંગ કરાવવા માટેના એક પ્રયાસ પણ થતા હોય છે. હું જ્યારથી રાજનીતિમાં આવ્યો ત્યારથી, હું જ્યારથી સમજણો થયો ત્યારથી મારા પિતાશ્રીએ મને કહેલું છે કે દલિત સમાજના જે જુદા જુદા ફિરકા છે એ ફિરકાઓને એક રાખીને સમગ્ર સમાજની રીતે કરીએ. હું તમને એનો એક એક્ઝામ્પલ આપવા માંગુ છું કે હું પાટણ ખાતે 1000 વર્ષ પહેલા જેમણે પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું હતું એ વીર મેઘમાયા વિશ્વ મેમોરિયલ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ સેન્ટરનો હું અધ્યક્ષ છું. અને વીર મેઘમાયાએ એ જમાનામાં 1000 વર્ષ પહેલા વીર મેઘમાયાએ જે પાટણમાં પાણી સરોવરમાં ના આવ્યું સહસ્ત્રલિંગમાં, ત્યારે એક 32 લક્ષણા પુરુષ પોતાનું બલિદાન આપે એની જ્યારે માંગ ઊભી થઈ ત્યારે સ્વેચ્છાએ મેઘમાયાએ કહ્યું કે હા, હું બલિદાન આપવા તૈયાર છું. પરંતુ એ વખતની જે અસ્પૃશ્યતાની પ્રથા હતી, હું એને વર્ણવા નથી માંગતો, પણ એ પ્રથાનો વિરોધ કરવાનું વીર માયાએ કહ્યું ને રાજા સિદ્ધરાજ જયસિંહની સામસામે બેસીને વીર માયાએ એ કર્યું. હું કહેવા માંગુ છું કે વીર મેઘમાયા એક વણકર પરિવારમાં હતો, પરંતુ એણે ફક્ત વણકરોનું નહોતું જોયું, એણે સમગ્ર સમાજનું જોયું હતું. એનાથી પણ હું આગળ વધીને આપને કહેવા માંગુ છું કે એણે જ્યારે પાટણમાં બલિદાન આપ્યું અને જે સરોવરમાં પાણી ભરાતું નહોતું એ છલકાઈ ઉઠ્યું. એ સરોવરનું પાણી કોણે પીધું? ફક્ત દલિતોએ પીધું? ના, એ સરોવરનું પાણી સમાજના દરેક વર્ગના લોકોએ પીધું, સમાજના દરેક સંપ્રદાયના લોકોએ પીધું. હું તો ત્યાં સુધી કહું છું કે રાજા સિદ્ધરાજે પણ એમાંથી કળશો ભરીને પાણી પીધું હશે. એટલે વીર મેઘમાયા એ જે આ એક એક્ઝામ્પલ છે, હલો, કે સૌને સાથ રાખીને ચાલવાનો એક્ઝામ્પલ છે. અને મને લાગે છે કે વીર મેઘમાયા એ અમારો આદર્શ પુરુષ છે.
તો પછી ઉનાથી લઈને જે બધી ઘટનાઓ બને છે અને એમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સતત તમારી પર હમલાવર રહે છે, તો આપ એમ માનો છો કે હવે એ દિવસ પણ એ છે કે તમારે પણ હવે એગ્રેસિવલી, એટલે ભારતીય જનતા પાર્ટીએ પણ એગ્રેસિવલી રિએક્ટ કરવાની જરૂર છે? ડોક્ટર સોલંકી.
જે તમે કોંગ્રેસની વાત કરી, હું બીજી પાર્ટીઓનું નામ લેવા નથી માંગતો, પરંતુ કોંગ્રેસની વાત કરી, એ ખૂબ જ બોખલાઈ ગયેલી પાર્ટી છે. કોંગ્રેસને આટલા વર્ષોથી સત્તાથી વિમુખ રહ્યા છે, એના લીધે સત્તામાં આવવા માટે અનેક પ્રયત્નો કરે છે અને એમાં નીચે ઉતરીને પ્રયત્નો કરે છે, બિલો the level જવાનું થાય છે. ત્યારે મને એમની પર દયા આવે છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે અમારું કર્તવ્ય રહેશે કે અમારી સરકાર દલિતો માટે કામ કરે, અમારી સરકાર દલિતોની સાથે રહે અને સાચા અર્થમાં દલિતોને ન્યાય મળે એ રીતે અમે આગળ વધવા માંગીએ છીએ અને અમે કથની ને કરણીમાં ભેદ નથી રાખતા.
બિલકુલ. અને હવે આપણે જે રીતે દલિત સમાજની વાત કરી, હવે થોડી પોલિટિકલ પીચ ઉપર આવીએ, કારણ કે જે રીતે જગદીશ વિશ્વકર્માએ પણ વડોદરામાં જ્યારે એમનું સંબોધન હતું ત્યારે એમણે બહુ કોન્ફિડન્ટલી કીધું કે આગામી દિવસોમાં જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાશે તેમાં પણ ભારતીય જનતા પાર્ટી ક્લીન સ્વીપ કરશે અને વિપક્ષનો એકડો પણ કાઢી નાખશે. તો આપ શું માનો છો કે હવે જ્યારે અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ તરીકે આપ આખા ગુજરાતના પ્રવાસે નીકળ્યા છો, તો કઈ રીતેની રણનીતિ રાખવા માંગો છો ડોક્ટર સોલંકી?
મને લાગે છે કે અમારા પ્રયાસો રહેશે કે દલિત સમાજની અંદર ઊંડે જવું, દલિત સમાજની સાથે રહેવું, દલિત સમાજને જો કોઈ કદાચ ક્યાંક ગેરસમજ હશે તો એ ગેરસમજ દૂર કરવું અને સમાજને એના લાભ મળે એ માટે દરેક કાર્યકર પ્રયત્ન કરશે. હું આપને ખૂબ જ ઘમંડથી નથી કહેતો, પરંતુ વિનમ્રતા સાથે કહું છું કે આગામી માનો કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવે છે, એના પછીની માનો કે ધારાસભાની ચૂંટણીઓ આવે છે, હવે પછી ભારતીય જનતા પાર્ટીનું બુલડોઝર નહીં, સુનામી ફરી વળવાની છે અને કોંગ્રેસને કોઈ પાર્ટી છે ને એ શોધ્યા પણ નથી જડવાના, એમણે જે આક્ષેપ કરવા એ કરે.
ઓકે, તો હવે જ્યારે કાર્યકરો છે તો ખુદ પ્રધાનમંત્રી પણ વારંવાર કહી ચૂક્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે કાર્યકર છે એ દેવ દુર્લભ કાર્યકર છે અને એના થકી જ આ જે ભારતીય જનતા પાર્ટી જે સત્તાના શિખર ઉપર બિરાજમાન છે. તો સામાન્યતઃ જ્યારે આપ અધ્યક્ષ છો, પરંતુ મેં આપનું સાંસદના કાર્યકાળ દરમિયાન પણ મેં આપની વર્કિંગ પેટર્ન જોઈ છે કે આપ બહુ ઇઝીલી એક્સેસિબલ હોવ છો કાર્યકરો માટે પણ, તો એ જ પ્રણાલી હવે અધ્યક્ષ તરીકે પણ ચાલુ રહેશે ડોક્ટર સોલંકી?
અધ્યક્ષ તરીકે તો એ શરૂ થઈ ગઈ છે એ પ્રણાલી. અત્યારે હું કાર્યકરો માટે જ હંમેશા બેઠો હોય, ચાહે મારું ઘર હોય કે મારું જે કમલમ કોબામની ઓફિસ હોય, કાર્યકરો સતત મળવા આવતા હોય છે અને કાર્યકરોને મળવું, આપે કહ્યું એમ, મારો કાર્યકર એ દેવ દુર્લભ કાર્યકર છે અને એ કાર્યકરની સાથે મળવાનો જે મને મોકો મળ્યો છે, મને પાર્ટીએ જે સંગઠનાત્મકમાં અત્યારે જે અવસર આપ્યો છે એ બદલ હું પાર્ટીનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આના થકી મારે કાર્યકરો સાથે હજી પણ વધારે નજીક અને ઇન્ટિમેસી થશે અને એક સાથે રહીને બધા લોકો કામ કરીશું. અને જે ભારતીય જનતા પાર્ટીની જીત થશે એમાં અનુસૂચિત જાતિ મોરચાનો પણ એક અહેમ રોલ હશે, એ પ્રસ્થાપિત થાય એ રીતે અમે કામ કરીશું.
ડોક્ટર સોલંકી, હવે આપણા આ શોનો મારો અંતિમ સવાલ છે. જે આપણા મારા દર્શકો છે નેશન પ્લસ ન્યૂઝના અને ખાસ કરીને અનુસૂચિત જાતિના મોરચાના કાર્યકરો છે, એ પણ જ્યારે આ શો સાંભળી રહ્યા છે, એમને શું સંદેશો આપવા માંગશો સમગ્ર ગુજરાત?
હું સૌથી પહેલો તો નેશન પ્લસ ન્યૂઝ ચેનલ અને આપનો હૃદયથી આભાર માનું છું કે આપે ખૂબ જ ટૂંકી નોટિસમાં મારી સાથે આ એક ઇન્ટરેક્શન કર્યું છે. અને જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો સવાલ છે, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના દલિત કાર્યકરોનો સવાલ છે, દલિત કાર્યકર એ ખૂબ જ અભ્યાસુ છે, એ ખૂબ જ જ્ઞાની છે. એ એટલા માટે હું કહું છું કે એણે બાબા સાહેબ આંબેડકરને વાંચ્યા છે. અને દલિત આવા કાર્યકરો, આવા ખમીરવંતા કાર્યકરોની જ્યારે તમારી પાસે ટીમ હોય ત્યારે તમારો હોંસલો એ બુલંદ થતો હોય છે. અને આવા કાર્યકરોને લઈને ચૂંટણીના રણ મેદાનમાં જઈએ છીએ ત્યારે વિજય એ વખતે અંકિત કરીને આગળ વધવાનું હોય છે. એવા કાર્યકરોને હું અત્યારે આપની ચેનલ થકી હું એમને વંદન કરું છું અને હું આશા રાખું છું કે આવો આપણે સૌ સાથે રહીને નાના મોટા મતભેદોને કોરણે મૂકીને, ચાહે નેતા હોય કે ચાહે કાર્યકર, આપણે સાથે રહીને ભારતીય જનતા પાર્ટીના વિજયમાં અનુસૂચિત જાતિ મોરચાનો પણ એક અહેમ રોલ છે એને પ્રસ્થાપિત કરીએ.
તો દર્શક મિત્રો, આ હતા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ ડોક્ટર કિરીટ સોલંકી. સામાન્યતઃ દલિતોના નામ ઉપર જે રીતે રાજનીતિ થાય છે એવા કોંગ્રેસ પાર્ટીના નેતાઓને આકરા પ્રહારો કરીને તેમણે સ્પષ્ટપણે સંદેશો આપ્યો છે કે આગામી દિવસોમાં અનુસૂચિત જાતિ મોરચાનો કાર્યકર હવે ચૂપ નહીં બેસે અને જે ભાષામાં આક્ષેપ થાય છે એ જ ભાષામાં જવાબ પણ વળાશે. એટલું જ નહીં, પરંતુ અનુસૂચિત જાતિ મોરચો એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કરોડરજ્જુનું કામ કરશે, જેના થકી આગામી દિવસોમાં કોંગ્રેસનો કક્કો અને આપનો એકડો ભૂસાઈ જશે એમાં કોઈ બેમત નહીં હોય. ત્યારે આગામી દિવસોમાં જગદીશ વિશ્વકર્માની આ નવનિયુક્ત ટીમનો સારથી કેવા પ્રકારનું પ્રદર્શન કરશે છે એ જોવું પણ એટલું જ રસપ્રદ બની રહેશે. નેશન પ્લસ ન્યૂઝની વિશેષ પ્રસ્તુતિમાં જોડાવા બદલ ડોક્ટર કિરીટ સોલંકી આપનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોના અપડેટ્સ માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં.
આભાર, આપનો ખૂબ ખૂબ આભાર.
નવા સમાચારો સાથે ફરી ઉપસ્થિત થઈશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.